સરકાર ને શરમ આવી હાલ વર્તમાન જ્યારે હું બોલી રહ્યો છું આજની તારીખે પહેલી તારીખે પણ અમરેલી જિલ્લામાં વરસાદ ચાલુ છે ચાલુ વરસાદે અમરેલી જિલ્લા સાથે સૌરાષ્ટ્ર ગુજરાતભરના ખેડૂતોને સરપંચો મારી નમ્ર અપીલ છે કે ગ્રામ પંચાયતમાં બેસી તમારા ગામની અંદર કરી અને સર્વે કરવા આવનારને એક પણ જગ્યાએ જવા ન દેવા જોઈએ અને એને ઠરાવ કરીને આપી દો સરકાર ગતકડા બંધ કરે ને ખેડૂતના દેવા માફ કરે ખેડૂતોએ પણ જાગવું પડશે કે ત્યાં સુધી રાહ જોઈને બેસવાના છો જ્યાં સુધી તમે રોડ ઉપર નહીં આવો જ્યાં સુધી તમે બોલતા નહીં થાવ જ્યાં સુધી તમારો અવાજ નહીં ઉપાડો

હું તમને આવકારવાને સત્કાર કરવા આવીશ